આજે પુષ્ય નક્ષત્રના શુભ પ્રસંગે સારા ગંડેવીકર જ્વેલર્સ ખાતે સોના ચાંદીની ખરીદી માટે મોટી સંખ્યામાં ગ્રાહકો ઉમટી પડ્યા હતા. શુભ મુહૂર્ત ગણાતા પુષ્ય નક્ષત્રમાં સોના અને ચાંદીની ખરીદી શુભ માનવામાં આવે છે, જેના કારણે આજે દિવસભર સારા ગંડેવીકર જ્વેલર્સમાં ભારે ભીડ જોવા મળી હતી. ગ્રાહકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો અને ધનદેવીના આશીર્વાદરૂપે સૌએ નવી ખરીદી કરી હતી. દુકાન તરફથી જણાવાયું હતું કે આ વર્ષે ગ્રાહકોનો પ્રતિસાદ અત્યંત ઉત્તેજક રહ્યો હતો અને વિશ્વાસ તથા પરંપરાનો સુંદર સંયોગ જોવા મળ્યો હતો.
સર, આજે આજે ગ્રાહકોની ભીડ અને ગરાકી કેવી રહી છે? આજે આપ અહીંયા આગળ એઝ અ મેનેજર તરીકે છો, તો આજે ગરાકી કેવી રહી છે?
આજે ગરાકી તો ઓછી છે. ભાવના વધારા પ્રમાણે તો ઓછી છે. ગયા વર્ષે સારું હતું થોડું, આ વખતે થોડું ઓછું છે.
ગયા વર્ષ અને આ વર્ષમાં શું તફાવત જોવા મળ્યો છે?
ઘણો તફાવત છે. રેટ મેન શું છે, મેન રેટ ડિફરન્સનો છે. બાકી રેટ ઓછો હોત તો ગરાકી ફૂલ હોત આપણે, એટલે એમાં થોડું ઓછું.
આપનું શુભ નામ?
મારું નામ પરેશ સોની.
હા મેડમ, આજે પુષ્પ નક્ષત્ર અને આજે સોનાની ખરીદી કરવામાં આવે છે, શું કહેશો આપ? આજની ગરાકી કેવી છે? કેવા આજે પુષ્પ નક્ષત્રનું શું મહત્વ છે?
અ, પુષ્ય નક્ષત્રનું મહત્વ એટલે કે આજનું જે પુષ્ય છે, જે દિવાળી પહેલાંનું જે પુષ્ય હોય છે, એ વર્ષનું સૌથી છેલ્લું અને સૌથી મોટું પુષ્ય હોય છે. ત્યારબાદ ડાયરેક્ટ નેક્સ્ટ યર પછી પુષ્ય આવે, એટલે આજના પુષ્યનું મહત્વ બહુ જ વધારે હોય છે. એટલે આ દિવસે સોનું, ચાંદી કે કોઈ શુભ કાર્ય કે પ્રોપર્ટી એની ખરીદી માટે બહુ જ ઉત્તમ ગણવામાં આવે છે. એનાથી વૃદ્ધિ થતી હોય છે ધનમાં, એવું ગણવામાં આવે છે.
મેડમ, આજે જે પુષ્પ નક્ષત્રના દિવસે જે ખરીદી કરવામાં આવી હતી, આજની ખરીદી કેવી રહી છે? કેવું વેચાણ રહ્યું છે અને શું આજનું મટીરિયલનો શું ભાવ રહ્યો છે?
અ, ભાવ તો આજે લગભગ એક લાખ ત્રીસ હજારની આસપાસમાં ફરી રહ્યો છે, એક ત્રીસ એક બત્રીસની આસપાસમાં ઓલમોસ્ટ. પણ જે વધારો જે થયો છે રેટમાં, એ ફ્લક્ચ્યુએશન ઘણું વધારે છે, એટલે દર અડધા કલાકે પણ રેટ ચેન્જ થઈ રહ્યો છે. તો આવા સંજોગોમાં ક્યાંક કસ્ટમર્સની જે બાઇંગ કેપેસિટી હોય એના પર થોડો ઘણો ફરક પડે કે કોઈને ત્રણ તોલા લેવું હોય તો એને અઢી તોલા લેવું પડે, અથવા તો પછી ઇન્વેસ્ટમેન્ટ કરનારા જે લોકો છે એ લોકોને માર્કેટનું થોડું ઘણું એ લોકોનું મતલબ સર્વે હોય છે કે ભાઈ ભાવ વધશે તો આપણે લઈને રાખવું જોઈએ. તો ઘણા ખરા લોકોએ મતલબ ઇન્વેસ્ટમેન્ટ પર્પઝથી કહો કે પછી એમના ઘરમાં કંઈ પ્રસંગ હશે અને ખરીદી કરવાની હોય તો એની ખરીદી એ ઓલરેડી થઈ ચૂકી છે. મતલબ નેવું પંચાણું કે એક લાખના ભાવમાં પણ લોકોએ ખરીદી કરી છે. અને આજે પુષ્ય નક્ષત્ર છે એટલે આપણે ત્યાં જે સિસ્ટમ છે, પ્રથા છે, બિલીફ છે આપણો એક કે આજના દિવસે થોડું તો થોડું સોનું કે ચાંદી પરચેસ આપણે કરતા હોઈએ છીએ. તો એ રીતે અત્યારે દાગીનામાં પણ વેચાણ છે જ, અને એની સાથે સાથે નાની લગડી દસ વીસ કે પચીસ ગ્રામની છે, એક બે ગ્રામની છે, તો એવી રીતના ખરીદી થઈ રહી છે.
સર, આજે પુષ્પ નક્ષત્ર છે, આપ ખરીદી કરવા આવે તો શું કહેશો? આજ આપણે આજનું માર્કેટ જે સોનાનું થોડું ઊંચું તો આવ્યું છે, પણ આપ પુષ્પ નક્ષત્ર છે તો આપ ખરીદી કરો છો?
ઊંચો તો છે જ છે. નક્ષત્રના હિસાબથી પરચેસ કરવા માટે આવ્યા છે. શુભ મુહૂર્ત કહેવાય એમને, સારું ટાઈમ કહેવાય, સારો એ હોય આ હિસાબ સમય હોય હિસાબથી.
કહેવાય. અને અમે બધું ગંડેવીકર જ્વેલર્સના ત્યાંથી જ ખરીદીએ છીએ.
જેટલો અમારો પરચેસ છે, મારા
હમણાં સુધી જેટલું ખરીદ્યું છે અમને બહુ જ ગમે છે. અને અમે પહેરીને એમપીના છે પર્ટિક્યુલર અમે લોકો, પણ એમપીમાં પહેરીને અમે અહીંયાના જયપુરી કંગન પહેરીને ગયા હતા શાદીમાં, તો ત્યાં બધા લોકોએ પૂછ્યું કે આ કઈનું છે, તો મેં કીધું આ અમારા વડોદરાનું ગંડેવીકર જ્વેલર્સનું છે. એટલે અહીંયાનું સોનું તો વખણાય જ છે, પ્લસ અહીંની ડિઝાઇન, ઓર્નામેન્ટ્સ બધા બહુ જ
આપને અહીંયા
વેરાયટી પણ મળે છે.
વેરાયટી હોય છે.
આપ અહીંયા ડિઝાઇન આજે જોઈ છે, ડિઝાઇનો જે ડિઝાઇનમાં આજે અલગ અલગ પ્રકારની જોવા મળી રહી છે.
હમ.
આજે આપ ડિઝાઇન જે જોઈ છે અને આપ આયા છો અહીંયા ગાડી, ભાવ ભલે આજે થોડો ઊંચો છે પણ અહીંયા એને આજે એમની ડિઝાઇન અને એમનું સોનુંની શું ખાસિયત છે?
આ અહીંયાના સારા ગંડેવીકર જ્વેલર્સની ખાસિયત આ છે કે અહીંયા અમને જો અમારું બજેટ જેટલું છે એમાં તો અમને જોવા મળે છે, પણ લોટ્સ ઓફ વેરાયટી જોવા મળે છે કે અમને. અને ઘણીવાર આવું પણ થાય છે કે જોવા માટે એક વસ્તુ આવીએ છીએ અને બીજી પણ લેવાઈ જાય છે.
સારી લાગી જાય તો પછી લેવાનું આવે, વેરાયટી મળી જાય તો આ હિસાબ.
સારી લાગે. જેવું અમને કંગન જોવાના હોય તો કંગન લઈ લીધા અને પછી જોડે કાનની પણ લીધી ને શેર પણ લઈ લીધી એવું. એટલે અહીંયા બહુ વેરાયટી ને અહીંયાનો સ્ટાફ પણ બહુ સારો છે. અને ઓલરેડી મને તો લાગે છે કે વડોદરામાં સારા ગંડેવીકર બધાએ એકવાર વિઝિટ કરવું જોઈએ, એટલે બધા અહીંયા આવે.
કોઓપરેટિવ છે બધા.
બહુ જ સરસ છે એનું બધું.
सर, आज पुष्प नक्षत्र है, पुष्प नक्षत्र के दिन लोग सोने की, गोल्ड की, सिल्वर की जो खरीदी करते हैं, तो आज का मार्केट कैसा रहा? और अभी जैसे मोदी साहब ने बोला था कि जो अपना जीएसटी में ड्यूटी कम हुई, कैसा कुछ हुआ है, तो क्या कहोगे आप? आज का पुष्प नक्षत्र का जो मार्केट रहा है, कैसा रहा है आज का?
अभी रेट बहुत हाई है, तो उसी हिसाब से मार्केट अभी सिक्सटी परसेंट है आज का मार्केट। और जिनको खरीदी करनी होती है वो सिर्फ मैरिज की करते हैं और इन्वेस्टमेंट करना है, उसी हिसाब से आज का मार्केट करते हैं, खरीदी करते हैं।
आज का बिजनेस कैसा रहा? आज पुष्प नक्षत्र है।
यानी सिक्सटी का सिक्सटी परसेंट है बिजनेस आज का। और दो दिन पुष्य नक्षत्र है, एक आज और है उस कल। उसी हिसाब से थोड़े कस्टमर आ जाएंगे, थोड़े कस्टमर कल आएंगे।
आपका शुभ नाम?
ऋषिकेश रणदेवीकर।
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.